ભાજપના ધારાસભ્ય અધિકારીઓનો ઉધડો લીધો. અરવિંદ લાડાણીએ ચીફ ઓફિસરને જાહેરમાં ખખડાવ્યા. અધિકારી વિશે અપશબ્દો બોલતા નજરે પડ્યા હતા લાડાણી. અરવિંદ લાડાણી અધિકારીઓને જાહેરમાં ચોર કહ્યા. લાડાણી જમીન પર બેઠા અને અધિકારીઓને પણ બેસાડ્યા. સમગ્ર વીડિયો સોશિયલ મીડિયામાં Viral થયો છે. તો અરવિંદ લાડાણીએ ચીફ ઓફિસરને જાહેરમાં ખખડાવ્યા. માણાવદરના ધારાસભ્યનો આ પાવર. મારી સાથે સંવાદદાતા કેતન જોડાયા છે જુનાગઢથી. જી કેતન, અરવિંદ લાડાણીએ જે રીતે જાહેરમાં તેમને ચોર કહ્યા, અધિકારીઓને તેમને ખખડાવ્યા, શું પછી કોઈ તેનું પરિણામ સામે આવ્યું કે કેમ?
જો જે વાત કરવામાં આવે તો માણાવદરના જે ધારાસભ્ય છે અરવિંદ લાડાણી, તે ભાજપના ધારાસભ્ય છે અને અધિકારીઓ વિશે અપશબ્દો બોલતા જે નજરે પડ્યા હતા તે સોશિયલ મીડિયામાં સમગ્ર વિડીયો છે તે Viral થયો છે. ખાસ કરીને ચીફ ઓફિસરનો ધારાસભ્ય છે ભાન ભૂલ્યા હતા, જાહેરમાં અધિકારીઓને ચોર કહ્યા હતા અને જમીન પર બેસી અને અધિકારીઓને પણ જમીન પર બેસાડ્યા હતા. ખાસ કરીને આજે પ્રક્રિયા પસાર થઈ છે તેમાં ગઈકાલે છે તે સમગ્ર પ્રી મોન્સૂનની કામગીરીને લઈને છે તે રજૂઆત ધારાસભ્ય દ્વારા કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી આજે સમગ્ર સોશિયલ મીડિયામાં વિડીયો Viral થયો છે અને જે ઉધડો લેવામાં આવ્યો છે તેને બાદ બાદ કોઈ હજી પ્રતિક્રિયા આપવામાં આવી નથી. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો શપથ બાદ એક્શનમાં લાડાણી. અરવિંદ લાડાણીએ અધિકારીઓને જાહેરમાં ચોર કહ્યા. મહત્વનું છે કે અનેક વખત રજૂઆત છતાં પણ કોઈ રીતે કામગીરી નથી થતી. અધિકારીઓ તેમની મનમાની કરે છે, ધારાસભ્યોને પણ રજૂઆત કરવી પડે છે, તેમ છતાં અધિકારીઓ ટસના મસ નથી થતા અને આખરે પછી આ રીતે ખખડાવીને તેમની પાસેથી કામ લેવું પડે છે. અરવિંદ લાડાણી કે જેમણે શપથ લેતાની સાથે જ ચીફ ઓફિસરને જાહેરમાં ખખડાવ્યા. અરવિંદ લાડાણી અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. અરવિંદજી, જે રીતે આપે આ ચીફ ઓફિસરને ખખડાવ્યા, કેટલી વખત રજૂઆત કરી હતી અને પછી આ નોબત આવી કે આપે ખખડાવવા પડ્યા?
માણાવદર નગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય, આ પ્રી મોન્સૂન કામગીરી બિલકુલ કરેલ નથી. ચોમાસાના નજીકના દિવસો હોય, માણાવદર શહેરની તમામ ગટરો ઉભરાઈ ગયેલી હોય, સાફ કરવાની જરૂર છે. જો ચાર પાંચ દિવસમાં વરસાદ પડે તો માણાવદર શહેરની પોઝિશન અતિ ખરાબ થાય. આના અનુસંધાને અમે લોક દરબાર યોજી અધિકારીઓને વાકેફ કર્યા કે ભાઈ, માણાવદરમાં પ્રી મોન્સૂન કામગીરી તાત્કાલિક કરો.
જી, તમે ખખડાવતા હતા એ સમયે થોડા અપશબ્દો પણ આપ બોલ્યા, જરૂરી હતા એ?
એ મને કઈ ખ્યાલ નથી.
આભાર આપનો વાતચીત કરવા બદલ.